ભારતની એકતા અને અખંડિતતાના સર્જક અને લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત દરેક વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન થયું છે. આપણા પોરબંદર જિલ્લામાં પોરબંદર વિધાનસભા માટેની અને જિલ્લા કક્ષાની પદયાત્રા આવતીકાલે તારીખ પંદરમી નવેમ્બરને શનિવારના રોજ બપોરના ચાર કલાકે ગાંધી સ્મૃતિ મંદિર ચોપાટી ખાતે શરૂ થનાર છે. આ યાત્રા ગાંધી સ્મૃતિ મંદિરથી પેરેડાઇઝ ફુવારા, હાર્મોની સર્કલ, સુદામા ચોક, માણેક ચોક, શીતલા ચોક, ત્યારબાદ હનુમાન ગુફા થઈ અને રેલવે સ્ટેશન સર્કલ કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં આગળ પૂર્ણ થનાર છે. અંદાજે આ આઠ કિલોમીટર લાંબી પદયાત્રામાં આપણા કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા સાહેબ, આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, જિલ્લાના તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, આગેવાનો, હોદ્દેદારો, જુદી જુદી સંસ્થાઓના સભ્યો, આમ નાગરિકો તથા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ જોડાનાર છે. આ તકે હું પોરબંદર શહેરના અને જિલ્લાના તમામ નાગરિકોને આ પદયાત્રામાં જોડાવા માટે હાર્દિક અપીલ કરું છું. આવો આપણે સૌ બપોરના સાડા ત્રણ કલાક સુધીમાં ગાંધી સ્મૃતિ મંદિર ચોપાટી ખાતે ભેગા થઈ જઈએ. જો કોઈ નાગરિક કોઈ કારણસર પદયાત્રામાં જોડાઈ શકે તેમ ન હોય તો પદયાત્રાના માર્ગ દરમિયાન તેમના પોતાના નિવાસસ્થાન અથવા તો ધંધા રોજગારના સ્થળેથી પણ પદયાત્રાનું સ્વાગત કરી શકે છે. વધારે ચાલી ન શકે તેવા નાગરિકોને હું અપીલ કરીશ કે જેઓ શક્ય બને તો તે સ્થળેથી જોડાય અને પદયાત્રાનો ભાગ બને અને એ થકી સરદાર વલ્લભભાઈ પટેલના ઉમદા કાર્યોને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપીએ.